આ છોકરાઓ આખો દિવસ પૈસા પાછળ શું કામ ભાગતા હોય છે? એનું પણ એક કારણ છે. એક છોકરી છે જે ગમે છે, પણ એ તો મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એનું પોતાનું મોટું મકાન છે, મોટી મોટી હોટલોમાં જમવા જાય છે, એના ભાઈબંધો પણ બધા વીઆઈપી છે, બ્રાન્ડેડ કપડાઓ પહેરે છે અને અહીંયા તો બાઇકના ઠેકાણા નથી ને 1 BHK ઘર છે, એમાં પોતાનો જ પરિવાર માંડ સમાય છે. બ્રાન્ડેડ કપડાં તો છોડો, છેલ્લે નવા કપડાં ક્યારે લીધા હતા એ યાદ નથી. અને આવી પરિસ્થિતિમાં દરેક યુવકને ખબર પડે છે કે આપણું અને એનું લેવલ અલગ છે. એના જે લેવલનો ડિફરન્સ છે ને, એ હંમેશા એને લઘુતા ગ્રંથિમાં મૂકે છે અને લઘુતા ગ્રંથિના કારણે થઈને એ લેવલને દૂર કરવા માટે થઈને દરેક પુરુષના મનમાં એક વાત તો હોય છે કે એક દિવસ એટલું કમાઈશ કે જ્યારે એટલીસ્ટ આ બધી વસ્તુઓ તો મને આડે નહીં જ આવે, સ્વાભિમાન સાથે કોઈની સામે જઈ શકીશ અને કહી શકીશ કે હું તને પ્રેમ કરું છું, પણ સાલું લેવલ વચ્ચે નડે છે.